પાટણ શહેર બસ સ્ટેશન ખાતે બસમાં ચઢતી વખતે લોકોની ભીડમાં મહિલાના ગળામાંથી સોનાના દોરાની થયેલી ચોરીનો ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી સોનાનો દોરો કિંમત રૂપિયા 1,43,295 મળીને કુલ કિંમત રૂપિયા 4,48,295ના મુદ્દામાલ સાથે એક ઈસમને પકડી પાડતી એલસીબી પાટણ. પાટણ શહેર B division police station part A ગુના રજિસ્ટર નંબર 11217020250955 2025ની ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 303(2) મુજબના ફરિયાદી રંજનબેન ઈશ્વરભાઈ ઠક્કર, ઉંમર વર્ષ 53, રહેવાસી રદ શિવશક્તિ સોસાયટી, નવસારી નાઓ તારીખ 15/11/2025ના કલાક 17:30થી કલાક 18 વાગ્યાના સુમારે પાટણ નવા બસ સ્ટેશન અમદાવાદ દિયોદરવાળી બસમાં ચઢવા જતા હતા, ત્યારે લોકોની ભીડનો લાભ લઈ ગળામાં પહેરેલ સોનાની ચેન જે આશરે 2 તોલા વજનની, જેની કિંમત રૂપિયા આશરે 1,20,000 થાય છે, તેની કોઈ અજાણ્યા ચોર ઈસમ ચોરી કરી લઈ જતા ઉપરોક્ત મુજબ ગુનો દાખલ કરી તારીખ 17/11/2025માં દાખલ થયો છે. જેથી પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તથા સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક વી.કે. નાઈ સાહેબ પાટણ દ્વારા સદર વણ શોધાયેલા ચોરીના ગુનાને શોધી કાઢવા એલસીબી પાટણને સૂચના આપી. Police inspector R.G. Unagar LCB પાટણના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના માણસો દ્વારા અલગ અલગ ટીમો બનાવી ગુનો શોધી કાઢવા નેત્રમ પ્રોજેક્ટ હેઠળની સીસીટીવી કેમેરામાં બસ સ્ટેશનમાં ત્રણ ઈસમોની શંકાસ્પદ હિલચાલ જોવામાં આવેલ, જે આધારે તપાસ કરતા હ્યુમન સોર્સ દ્વારા બાતમી હકીકત મળેલી કે ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલા ઈસમો પૈકીનો એક ઈસમ પાટણ શહેર સિદ્ધપુર ચોકડી નજીક આવેલા તિરુપતિ માર્કેટ ખાતે ગ્રે કલરની i10 ગાડી નંબર DL 03 CBZ 6518ની લઈને ઊભેલ હોવાની હકીકતના આધારે પકડી લઈ અને ખંતપૂર્વક યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદરી ઈસમ સલાટ સાજિદ સાલેમ અહેમદ, રહેવાસી પાલનપુર શહેર, ભક્તોની લીંબડી, જિલ્લો બનાસકાંઠાવાળાએ ગુનાની કબૂલાત કરતા જણાવ્યું કે પોતે તથા શહજાદ ઉર્ફે સજ્જુ સલીમભાઈ શેખ તથા લીટ્ટુ નૂરભાઈ ખલીફા નાઓ ગઈ તારીખ 15/11/2025ના રોજ બપોરના પાલનપુર મુકામેથી ગ્રે કલરની i10 ગાડી જેનો નંબર DL 03 CBZ 6518ની પાટણ bus station ખાતે આવી બસ સ્ટેશનમાં આવતી જતી બસોમાં ચઢવા માટે લોકોની ભીડ હોય તેવી બસમાં સોનાનો દોરો પહેરેલ એક એકલ દોકલ મહિલાની વૂચ રાખેલી. આ દરમિયાન સાંજના 5:30થી 6 વાગ્યાના સુમારે બસ સ્ટેશનમાં અમદાવાદથી દિયોદર જતી બસમાં ચઢવા માટે લોકોની ભીડ વધુ હોય એક મહિલાના ગળામાં પહેરેલ સોનાનો દોરો કટરથી કાપી ચોરી કરી લીધેલ હોવાની કબૂલાત કરતા સદરી ઈસમ પાસેથી સોનાનો દોરો નંગ 1 કિંમત રૂપિયા 1,43,295 તથા મોબાઈલ નંગ 1 કિંમત રૂપિયા 5,000 તથા ગાડી નંગ 1 કિંમત રૂપિયા 3 લાખ મળીને કુલ કિંમત રૂપિયા 4,48,295નો મુદ્દામાલ કબજે કરી આરોપીની અટકાયત કરી Patan City B Division police station ખાતે સોંપવામાં આવેલ છે.
ગઈ 15મી નવેમ્બરના રોજ સાંજના 5:30થી 6 વાગ્યાના સુમારે પાટણ નવા બસ સ્ટેન્ડ ખાતે એક મહિલા અમદાવાદથી દિયોદર જતી બસમાં ચડવા જતા હતા. એ વખતે તેમણે પોતાના ગળામાં પહેરેલ સોનાની ચેન, જે આશરે 2 તોલાની, જેની કિંમત રૂપિયા 1,20,000ની, કોઈ અજાણ્યા ચોરી સમૂહ ચોરી કરી લઈ ગયેલ હોય, જે અનુસંધાને તેમણે પાટણ શહેર બી ડિવિઝન ખાતે ફરિયાદ આપતા ગુનો દાખલ થયેલો હતો. આ ગુનો છે એ વણશોધાયેલો હોય, જેથી બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબે આ વણશોધાયેલો ગુનો શોધી કાઢવા માટે પાટણ એલસીબીને સૂચના આપેલ, જે અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ સુનેગાર સાહેબે અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનો શોધી કાઢવા માટે પ્રયત્નશીલ હતા. દરમિયાન પાટણના જે નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલના સીસીટીવી કેમેરા છે તેમાં ત્રણેય કિસ્સામોની હિલચાલ છે તે શંકાસ્પદ જણાઈ આવતા આ શંકાસ્પદ હિલચાલવાળા ઈસમોની તપાસ કરતા હ્યુમન સોર્સથી પાકી બાતમી હકીકત પ્રાપ્ત થયેલ કે આ ચોરીમાં સંડોવાયેલા ઈસમો પૈકીનો એક ઈસમ સિદ્ધપુર ચોકડી પાસે આવેલી તિરુપતિ માર્કેટ ખાતે ગ્રે કલરની આઈ10 ગાડી નંબર DL 03 CBZ 6518ની લઈ અને ઉભેલ હોવાની હકીકત મળતા તેને પકડી લાવી અને યુક્તિ પ્રયુક્તિથી તેની પૂછપરછ કરતા તેણે પોતાનું નામ સલાટ સાજિદ સાલે મોહમ્મદ, રહે પાલનપુર, ભક્તોની લીંબડી, જિલ્લો બનાસકાંઠાવાળો હોવાનું જણાવેલ અને ગઈ તારીખ 15મી નવેમ્બરના રોજ તેની સાથે શહેજાદ ઉર્ફે સજ્જુ સલીમભાઈ શેખ તથા લીટ્ટુ નૂરભાઈ ખલીફાએ નાઓ પાટણ શહેરના નવા બસ સ્ટેન્ડ ખાતે આવેલા અને બસ સ્ટેન્ડમાં આવતી જતી બસોમાં ચડવા સારું લોકોની ભીડ હોય તેવી બસોમાં કોઈ એકલ દોકલ મહિલાએ સોનાનો દોરો અથવા તો ચેન પહેરેલ હોય તેની વોચ રાખેલી અને દરમિયાન 5:30-6 વાગ્યાના સુમારે અમદાવાદથી દિયોદર જતી બસમાં એક મહિલા પોતાના ગળામાં સોનાનો દોરો પહેરી અને બસમાં ચડવા જતી હતી. તે વખતે આ આરોપીએ પોતાની પાસે રહેલ કટરથી આ સોનાનો દોરો છે તેની ચોરી કરેલાની કબૂલાત આપેલી. આ પકડાયેલ ઈસમ સલાટ સાજિદ પાસેથી સોનાને દોરો કિંમત રૂપિયા 1,43,000નો તથા એક i10 ગાડી અને મોબાઈલ ફોન રિકવર કરવામાં આવેલ છે અને તેના ગુનાના સહ આરોપી શહેજાદ ઉર્ફે સજ્જુ તથા લીટ્ટુ નૂરભાઈ ખલીફાની પકડવા માટે હાલમાં તપાસ ચાલુમાં છે.